રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8 વાગ્યા છે અને આજ ટૂંકમાં કાંઈ કામ કરવાનું નથી, કારણ કે કાલના વ્લોગમાં તમે જોયું જ હશે, આપણે વાડીની મગફળી કાઢી લીધી ને જોરદાર માવઠાનો વરસાદ આવી ગયો હતો સાંજે 6:30 વાગે. તો કાલ પછી જીવું તેવું આપણે માંડવી ઢાંકી હતી અને ભૂકામાં તો જોવાનું એક કરતાની ઢકાણું વેરું નહીં હું ઢાંકવાનું, અને કાંદાના બે ઢીગલે એમને ઉઘાડા રહી ગયા. અને આપણે ભાગવારી વાડીમાં એમને પાથરે પીડી માંડવી, એ પલળી ગઈ બધી. ખારાવાડીમાં ઊભી, જોખાવાડીમાં જે ઊભી છે એ બે પાડી નથી. એ નુકસાનીનો પાર નથી બધા ખેડૂતને, કારણ કે નીકળવામાં તો લગભગ 10% જાય ખેડૂત કે માંડવી કાઢી લીધી, બાકી 90% અટાણે માંડવી, 90% નહીં પણ 80% પાથરે પડી અને 10% જેવી ઊભી છે. એટલે પથારી ફેરવી નાખી માનો ને ખેડૂતને. હજી એક બે દિવસની આગાહી છે, શું કરવાનું છે કે નક્કી જ નથી. અને આ વાડીની માંડવી આપણે આવી ઉતરી છે, તો ઢગલો તમે જોઈ શકો છો. આ એક આપણે હસવાઈ ગયો એટલું સારું છે. અબાવની ટૂંકમાં સાંઠા પડી પણ હાસવી લીધું જીમ તેમ કરીને. લગભગ 8 વીઘાનો ઢગલો છે, 35-36 મણ જેવી એવરેજ આવી જાય વીઘે આપણે દેશી 11 નંબર મગફળીની. અને હવે છે ને આ બધું ગારો નાખી, એમાં પાણી ભરાઈ ગયા હતા બધા, બધું હમું નમું કર્યું. હવે આ કાગળિયાને સુકાઈ જાય ને કરતાની તો પછી હેરખોથી વ્યવસ્થિત ઢાંકવાનું છે. આજ બીજું કંઈ કામ કરવાનું નથી. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી પથારી તો ફરી ગઈ ખેડૂતની.
હાલો, હવે જરાક આસી આસી તડકી નીકળી છે ને પવન નીકળ્યો છે. એટલે આપણે ભૂકા માથે જીવું તેવું એક તરફાર હતું ને, એને ઉઘાડી નાખી તો કંઈક બધું હવા ખાઈ જાય. બહુ તો પલ્લેરો નથી દીધો ભૂકાને. આની કો થોડોક પાન પાન હતું ને એમાં ન ઢકાણું. ટૂંકમાં મીન મોટે ચાલુ વરસાદમાં બહુ મહેનત કરી, કરતા નહીં હતા, પણ એ પવન એ જાત નહોતો ને ઢાંકવા જ ના દીધું. પછી મેં કીધું હવે થયું બીજું હું, આને હે ને કાઢી નાખે એકવાર. આ ઢાંકવામાં તો બાપા આ બેસી ગયા હતા શેડો પકડીને અંદર. નહીં, શું કહેવાનું થાય,
હા, હવે ઉગાડી નાખી પાછું કરતા.
પાછો ઉઘાડ નાખી. હવે બધું વેહાણ થઈ ગયું ને.
આ બોલું કરતાનું છે.
હા ભાઈ, હા,
લાગે લાગે તો.
ભૂકો એવડો છે ને તો એ કેટલો 80% ભૂકો કવર થઈ ગયો એક જ કરતા નહીં.
હા.
એમાં એક તો માંડ પીડ્યું જીમ તેમ કરીને ચાર જણા થયા હતા ને, પછી પવન ને વરસાદ એવું આવી પડ્યું ને વેરું જ ના આવ્યું. આ બાજુ રાજસીભાઈના ભર રહી ગયા એમને આમ જ થઈ ગયા, ખુશ થઈ ગયા બધા ભર. પણ ભર વાળા છે ને વધારે કપાંદે પાછળમાં ગાર ઉડે નહીં, પાછળ હજી સુકાઈ જાય. ભરમાં પાછા વીખવા પડશે ભર ને પાછા વળે ભર કરવા પડે ને.
હા, તો ફાટી ગયો. નવું કરતાનું ફાટી ગયો. પવન હતો.
ફક ફક થયું હે ને, સિલાઈ નીકળી ગઈ લાગે.
નહીં.
હું ઉખડી ગયા છે અત્યારે નથી.
પ્રેશર માર નાખે ને એ વાંધો.
હા હા, શું થયું? કેટલોક પેલો શું છે?
હા, જરા જરા.
ભૂકામાં વાંધો ના આવે. હું પાન
પલ્લી જાય, પલ્લી જાય.
ખુલી જાય, સાટા પડે ને એટલે.
આમાં તો ખાવો.
એ તો આમણો વરસાદ આમણો થઈ જાય, ઉગમણો થઈ એટલે જો આ એટલે ઈસી છે નથી ભલે.
ભાઈ, કરતા હવા લાગે ને આમ ઉડાડે.
ભૂકો ભૂકો તો કંઈ પેલું નથી, કાંધું ઠાવકું ધરાણું પાણી પી પીને એમાં ઢાંકવાનું વેરું ના આવ્યું. બાકી તો આ મોટાને મારા પાસે સિલ્વર બટન નથી નાખા દઈ દઉં આરામ.
ક્યાં?
મહેનત એવડી કરીને કામ એવડું કર્યું ને બે જણા એમ.
તો
અને એમ હતું કે એ બહુ કામ નહીં કરી શકે, ખેતીના બેઠા હતી, પણ ના.
આજ રજા ને હવે?
આમાં અમારી અમારી હારે હારે.
આજ રજા રજા છે. રજા રજા.
રજા નહીં, આ ઢાકો ઢૂંબો કરવો હરખો પાછો.
હવે ના ધકાય, હવે આ હુકાવા દેવાય.
કાંધું આની કરું જ પેલું આની કોર હશે.
આ આમ કરું જ છે.
આની કોઈ પેલું હજો.
પલ્લી. છોકરા પલ્લી ગયા.
સોપડા પલ્લી ગયા, સોપડા પલ્લી ગયા.
એટલું બધું નથી હો.
ડૂસો એટલું ના પલળે જો, હા, એટલું પલળે.
ફૂટ સુધી ભાવ તો.
અડધી પૂણી ફૂટ. ના, એ વાહરી જશે આવો નવો પવન રહે તો.
કરવી મહેનત કે આમ થોડું.
ના ના, ગાંઠું નહીં હુકાય, આ સહી બરાબર છે.
ઢીગલામાં શું થયું?
ઢીગલામાં કઈ નથી.
ક્યાંય લીક નહોતું ને?
ના રે ના, બધું પાણી અમે કાઢ્યું હવે. અહીં ગયો ઓલું કુંડાળું કર્યું ને એમાં ભરાઈ ગયું હતું પાણી. હાલો હીરાવી લઈ પછી
સાસવી લઈ હજી.
હરખુંથી ઢાંકી ઢૂંબીને પછી બેસીને વાંધો નમરે.
આજ તો વહેલું આવવું તો આવે એવું બધું.
બાકી આ બધું હે.
આજ વહેલું આવી છે કાલ જેવું.
શું થાય હવે? હાલો, 9 વાગ્યા, હીરાવી બીરાવી અને બધું ખુલ્લું કરી નાખ્યું હે. હવે આ કાંધું જે પલળી ગયું ને એને જવા દઈને ડાયરેક્ટ ઓલા કાંધા ભેગું, અને જે કોરું છે ને એને હલારમાં એક કરે વાવી નાખે જેવું તેવું. એટલે ટૂંકમાં આમાં જે ભૂકો છૂટો પડે ને એ ભૂકો એકદમ બધો પછી પેક થઈ જાય, સરખો ઢકાઈ જાય. અને કાંધી પછી સરખું ઢાંકી દે, પછી માંડવી હરખી ઢાંકી દે તો ઉપાધિ નમરે. હા હા, કર્યું આમાં ધીરે ધીરે કાંધું કાઢવું ચાલુ. હવે તો કે કડકડિયું આવી ગયું લાગે.
હા, બિસ્કુટ જેવું.
હવે તો બિસ્કુટ જેવું આવી ગયું. પ્રથમ ગારા જેવું હતું બે જોર્યું. ચાય આવી ગયો, ચા પી લ્યો.
માજી હા લઈને આવ્યા.
ચા આવી ગયો. 10:45 વાગ્યા અમે કાંધું કાઢી લીધું, પણ બીક એવી લાગે ને વરી વાદળનો થયો કાકા ઢાંકવું બહુ અઘરું. બીકમાં ને બીકમાં કાંધું કાઢી લીધું. હવે ફટાફટ ઢાંકો ડુંબો કરવાની થાય. પવન આમ સળનું નથી જોરી નથી રહેતી.
શું કરે આમાં?
કામ કરવું કામ નહીં. કાલ તો બહુ વેરું આવ્યું નતું, પણ આજે છે ને બધું પાકા પાયે કામ આવી ગયું. પ્રતિ બાજુ પારો ચડાવી, ધૂળ નાખી, બહારનું પાણી અંદર ના જાય, અંદરનું પાણી બહાર, અંદરનું પાણી બહાર નીકળી જાય, એ રીતના બધું પ્લાન હાલે છે. એટલે આ સાચવી લઈને પછી ભૂકાનો વારો.
તો આ પરિસ્થિતિ જો શું ખેડૂની?
હા, જો શું કામ?
જોવ છો ને તમે પરિસ્થિતિ, આગાહી ઉપર આગાહી. પછી કાઢી એને ઉપાધિ ને કાઢી લીધા એને ઉપાધિ ને. બહુ ના ચડાવતો, પણ આ પાણી નહીં નીકળી શકે. હાલો, 12:15 થયા છે. આપણે ઢીગલો ઢાંકી લીધો માંડવીનો અને ભૂકાનો ઢીગલો કંઈક જો આ રીતના કંઈક ગોઠવો હે. અટાણે પવન બીજી રીતનો ઢકાય એમ છે જ નહીં ને. અમુક જોરીઓ આવ્યો પછી હેઠી નાખી દીધી. પાનની જોરી હતી ને ઉપર નાખી એટલે ઉડી જ જાય. તુલસી મેળે દેવસીભાઈ ભારી બનાવ્યો. આની કોઈ હેઠું ની કોઈ ઊંચો છે જ કરે, હેરખો નથી. આજ તો હેરખો કરવા ના દીધો. આની કોઈ જરાક નીચો રહી ગયો ઢગલો અને પેલી બાજુ ઉપર રહી ગયો. હવે ટૂંકમાં ગમે એવો મેં પડે, સીધું પાણી ઢાંકણ હોય ને હેઠું ઉતરી જાય. હવે કંઈક છે ને વાતાવરણ જોઈ લ્યો તમે, કાલના વાયરી છે, આખું વાદળ છાયું. હાલો, બપોરનો 1 વાગ્યો. ભૂકો ઢાંકવામાં કેટલા જણા ખબર? ચાર જણા, ચાર ની પાંચ. સંદીપ, ભાવના, બાપુ, મોટો અને આપણે જો વાય ઉગારવાની જારી હતી ને અહીંયા ભડાકા કરતા ચાર જણા થઈને ચડાવીને કંપની રહેતા ને. હે ઘટે હે, ઘટે હે હજી એક જણો. પવન બહુ હે એટલે ઢાંકવું બહુ અઘરું લાગે. અને 58 કિલોની જાર છે, 58 કિલોની માંડ ચડાવી ભૂકા માથે. બધું અઘરું બહુ છે ને સંદીપ? સંદીપને બિચારાને 25 વીઘાના પાછા પલળી ગયા કાલ ના? 25 વીઘાના પાછા પલળી ગયા ને? 25, 30 વીઘાના. તો એને સંદીપને ઓલા હેઠે ધારો વરસાદ ઓછો હોય નહીં, એવો ઘર કે ઘર કે વરસાદ છે, ધોખાવાડીમાં છે જ નહીં. આજ છે ને બધે વધારે ભૂકો ઢાંકવામાં મહેનત કરી છે. કયું ના કૂચી મતલબ હવે ટકાણો કાંઈ પવન બહુ હતો ને એવું અઘરું લઈ ગયું. હજી જો જોઈ લેવા કઈ રીતના ટકાય. એક જણો દબે, બીજો જણો લેવા જાય દબાવવાનું. એટલે એ માનો ને બહુ પવન. આ ભાઈ જો વાદળા મીંડા ઘાટા થવા. આવું બપોરા બપોરા કરી લઈને 1:30 વાગી ગયો ઢાંકો ડુંગો કરવામાં. પછી કાલ વીતી ગઈ એટલે કાલ વેરું ના આવ્યું, ઢાંકવાનું બધું પડ્યું હતું પણ વેરું ના આવ્યું. આજે ને પહેલાંથી આગોતરી તૈયારી બધી ને પાકે પાયે.
સાસવી લઈ થોડે.
હા, હેરખું કાલ વેરું ના આવ્યું. આમાં
આ જો બાંધ્યું.
હવે કાંધું છે એને જાય રહ્યો તો ભીનું હતી, પલળી ગયું હતું કાલ. ખાઈને પછી એવું લાગે ને તો વળી કાઢીને ઢાંકી દે. હાલો, 2:53 થઈ છે અને વરસાદ કે મારું કામ, હવે વરસાદ કે મારું કામ. અમે સારું કેમ 1:30 વાગ્યા સુધી બધું ઢાંક્યું, કારણ કે કાલે કાં વીતી જ ગઈ અમને. ઉગમણથી આવે છે પવન ને વરસાદ ધીમો ધીમો ચાલુ થયો છે. અમે તો ખાઈને સૂતા હતા.
ધાર નહોતી દેખાય આમ મને.
આમ જ ભાઈ હુવાય નથી જતો.
ધાર નહોતી એ દેખાય દોરીએ.
દેખાયથી જોવા પડે, મેં પડે.
એ ધાર નહોતી.
ઘડે આમ વરસે ને ઘડે આમ વરસે ને જે નથી.
આજ ખવેશમાં રહી ગયો.
આજ અમે આવ્યો છે યાર, આવ્યો છે નામી ને હાલતો થઈ ગયા હતા.
ના, એમ તો માર્ગ જો આ પાણી થઈ ગયા.
હું તો સૂતો તો.
હું તો જાગતો જ હું, તારે નીકળી ગયો, મારે નીકળ્યો નથી ને.
તો પાથરા ફેરવ જા.
એ ખેરુનું હાવ પાથરે.
હા, તમે જો આ આત્મો રડે ખરેખર આરામ આ જોવાતું નથી મુથી. સંદીપભાઈ ને કારુભાઈ નું પડવું ને
જગદીશ આહી.
બધું અઘરું છે ઘણું.
અઘરું છે આ દોરિયા બગરા હે.
હા, હમદભાઈ ની વાડી.
બીજું સારું.
પાછળ પલળી ગયા બધા અને ભાવ પૂછે. અને ગોરા કાનભાઈ બારીમાંથી ડોકા તાણે.
હા, રમણ નીકળી ગયું, હવે રખડે રમણ.
કાલે હમદભાઈ ટૂંકમાં નામે ટેકો દીધો ને કે મારે રહી ગયા થોડું ઘણું.
પાથરા થઈ ગયા કે રમણ રમાના વાડી નીકળી ગઈ આખી. એ કઈ ને મારા પાથરે
બધા ટાટીમાં આવી ગયા, કોઈ રહી કોઈ નથી ગયું. તમે એ ઉપાડી ના કરજો.
એમ તો ભેગી જ થઈ હતી.
જોતા પીડું થી.